તો hello YouTube family, I'm so good and happy and my new vlog and new subscriber, and please follow me and please subscriber in your dragon fruit is farming very nice, <laughs> so good. This all is Gujarat in the जिला अमरेली और ये राजुला तालुका के district is your village Parpatoli. I am farming is nice is you are English with थोड़ी थोड़ी आती है, ज़बरदस्त नहीं आती है, ठीक है। गाली मत देना मेरे भाई, देखो तो, क्योंकि मैं ज़्यादातर पढ़ा नहीं हूँ। शाम सुबह गया था और शाम मेरे साहब आए थे ना, वो मुझे छोड़ने आए थे, इसलिए पता चल जाएगा कि ये पढ़ा लिखा वो अच्छा कम है थोड़ा, यकीन मत करो, ठीक है। ફાઇનલી આપણે આપણા ડ્રેગન ફ્રૂટમાં આંટો મારીએ છીએ ને આમાં તમને કાંઈ જોવા મળે? હે, જો જોવા મળતું હોય ને તો સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે આવા અવનવા આપણા વિડીયો આવશે જ તે. અને આપણા બાગણ તોગડ જેવી ચેનલમાં તમારું સ્વાગત છે, કેમ કે આવા નવા આપણા વિડીયો આવતા રહે. તમને એવું લાગે ને ये मुश्किल है भाई, ये नामुमकिन है। ये खेती है ना, बड़ी ताकत से बनाई है मैंने। ને તમે ફાઇનલી આપણી વાડીનું લસણ તો જોઈ હશો, જો કેવું છે. હું તમને દેખાડું છું. અને લસણ કહેવાય, આપણે પહેલાંનો વિડીયો નાખ્યો હતો, કેવું છું. થોડુંક વાર લાગી પણ રિઝલ્ટ તો સારું છે. તો જો આ બધું છે આપણી ખેતી. ખેતીમાં તો ખબર જ હોય કે ભાઈ હારો શું બતાડતા હોય આ ભાઈ બંને એમ. મારા વાલા, જ્યારે સફળતા મળે ને ત્યારે માણસ દાંત કાઢે યાર. એટલે તમે એવું ન વિચારો, આપણને આની સફળતા મળી ગઈ છે. આપણી કરતાં છે ને આપણા ખેડૂતને સફળતા મળેલી છે, કેમ કે આ પાક છે ને આ વસ્તુ છે ને એ વાડી આવે ને એટલે ખુશ થઈ જાય છે, કાભા કાઢીને એમ જ બોલે ઈ. આપણે તમે ઓળખતા હશો દાદાને, 5 કિલો મોકલાવું મારા વાલા, એ પોતે દાદા. એટલે મારા વાલા ક્યારે એને ક્યારે મજા આવતી હોય ખબર હે કે આપણે ખેતી કરીએ છીએ એટલે એને મજા આવે, એમાં નહીં રહેવું. ને જો કામ કરીને આપણને કામના પૈસા આપે, કે ઓલાના તો નહીં આપતા. એટલે એ કાંઈ ભૂલવાનું નહીં યાર, કામ કરવાનું તો પૈસા લેવાના, કે ના પડે દેવા નથી લેતો હતા. એવું તો કાંઈ હોતું છે હોય યાર. હું અહીંયા 6 साल से मैं यहाँ मेरा इधर ही मैं रहता हूँ, ठीक है। कोई बड़ा शौक नहीं है किसान का। यही મારો સૌથી મોટો શોખ હતો ને તો રાજુલાનો હતો. રાજુલા હું પાસાભાઈ કવાડ છે ને, એ કોક છે બહુ મનુભાઈ પંચોળીને, એને હું હીરા શીખ્યો હતો. બહુ ઝાઝું મને યાદ નહીં સાલ એની, 2004 હોય કે. મારા ગુરુ ભૂલી ગયા હીરા, હું હીરા શીખી જાઉં, મારા ગુરુ ભૂલી ગયા. ક્યારે મેં વિચાર્યું કે હું રાજુલા ક્યારે રહે, પણ એ વિચારને બદલે મેં 100 વર્ષ કાઢી નાખ્યા. વિચાર કરો, 100 વર્ષ કાઢી નાખી, માણસ કેવું ભાગમાં નહોતું, મને ખબર નહોતી આવી કે હું રાજુલાની અંદર રહે. હું રાજુલા છે ને મારો ફેમસ સિટી કહેવાય એમ, આમ બેસ્ટ સિટી. ને હું એમ કહું બધા કરતાં બેસ્ટ સિટી છે આ રાજુલા છે ને. તમારે જે જોઈ નહીં મળી જાય, આપણે જે જોઈ ને ન મળે યાર. અહીંયા તમે માગો ને પૈસા આપો એટલે બધું મળે. ફોર વ્હીલર ફોર વ્હીલ મળે, એક એક વસ્તુ વેચાય અહીંયા. હું વસ્તુ અહીં નથી હોય એમ. ને બધા એમ કહે છે કે રાજુલા એક બેસ્ટ સિટી. હા યાર, બેસ્ટ સિટી છે, એમાં કાંઈ કાંઈ કહેવાનો કોઈ સવાલ જ ન પેદા થાય એમ. કોઈ એમ કહે ખરાબ હોય તો એને આપણે ક્યાંય મોકલી દેતો. એમ કે આપણે છે ને 6 વર્ષ રહ્યા ને મને ખબર છે ત્યાં જવું ન પડે. ને ઓરામાં ઓરું આપણી ઘોડે તળાજા ઘોડે આઘું નહીં. અહીંયા છે, અહીંયા આગળ એટલો 28 કિલોમીટર કાપીને આવું. અહીં એરિયામાં તો 7 થી 8 કિલોમીટરમાં ગામડું આવી જાય.
ને મજા એ આવે કે તમે છે ને અહીંયા દાળિયા જતા હોય ને તો દાડીને ભાવે ચડી જાય, ઉતરી જાય. મજૂર માટે છે ને કામ કરવા માટે કહેતા હોય ને તો રાજુલા સિટી. રાજુલામાં ગમે એ તમને જોબ મળી જાય તરત તાત્કાલિક. આપણે ગામડે ન મળે ખેતી સિવાય, પાણા સિવાય, રેતી સિવાય. ક્યાં જવું? સોલના ફેરામાં જવું. ધંધો એ જ હોય, બીજો કાંઈ ન હોય. એટલે જેને જેને આ વિડીયો પોગે ને ત્યાં સુધી ધંધો બદલાઈ નાખજો એમ. કેમ કે આપણે હાસું ગઈ ને અહીંયા આવું ને તો છૂટી બધાને. કેમ કે આપણે હજી તો સિઝનની વાર છે. કેમ કે ક્યારે આ સિઝનમાં ડ્રેગન ફ્રૂટ તમે સારી સારીને ધરાવો ને તો હું 500 રૂપિયા આપું. 9 વાગે આવો, 500ની સસ્ય લીધા આવો, ડ્રેગન ખાઓ અને ખુશ રહો અને મસ્ત રહો, લોહી બનાવો. આપણો સિદ્ધાંત છે. આવું આપણા ગામડે કોઈ નહીં કહેવો, હું કહું આ, એટલે ભૂલવાનું નહીં. તો મારા નવા વિડીયોમાં છે ને તમારું બધાનું ભૂલવાનું નહીં, સબસ્ક્રાઈબર કરજો તો મને ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાં. કમેન્ટ કરજો ખાલી કે ભાઈ અમારો આ ગામ છે, આ સિટી છે, આ રાજુલા છે. અમારા કોઈના હોય ને તો બધું સબસ્ક્રાઈબ, કેમ કે મારા વિડીયો અમારા કોઈને નહીં જોતા, બહુ ઓછા જ હોય છે, એટલે ભૂલતા નહીં. જય માતાજી.